નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 7/9/2024ને વાર થઈ ગયો શનિવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવજો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 5230 રૂપિયા સુધી. વરિયાળી 1061થી 2950 રૂપિયા સુધી. ઈસબગુલ 2320થી 2715 રૂપિયા સુધી. રાયડો 1040થી 1100 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2652 રૂપિયા સુધી. સુવા 1335થી 1685 રૂપિયા સુધી અને અજમો 2065થી 3218 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલમાં નવા આવ્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.